નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો જાહેર. રેશન કાર્ડ ધારકો માટે સમાચાર. આ રાજ્યના ખેડૂતોની લોટરી લાગી. પાંચમી જૂને રાજકોટ બંધનું એલાન. ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય. મોદી સરકારે બોલાવી મોટી બેઠક. બે હજારનો હપ્તો મળી ગયો કે નહીં? છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ? હવે ચોમાસું ખૂંખાર, સો સિસ્ટમ સક્રિય. આધાર કાર્ડના નવા નિયમો. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેમના જીવનકાળમાં માત્ર બે જ વખત તેમના આધાર ડેટામાં નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વખત જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક જ વખત તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. જો કોઈ પણ વ્યક્તિએ આધાર કાર્ડમાં ખોટો અપડેટ કર્યો હોય તો તેના માટે કોઈ મર્યાદા હોતી નથી. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે, જેના લીધે હવે કેટલાક લોકોને મોટો લાભ પણ મળી શકે છે. તેમજ સરકાર દ્વારા ઘઉં અને અન્ય ખાદ્ય વસ્તુઓની ડિલિવરી હવે માત્ર તમે ઘરે કરવામાં આવશે. જેમાં હવે સરકાર દ્વારા સુરક્ષા યોજના અંતર્ગત જે લોકોના લિસ્ટમાં નામ હશે તેવા લોકોને દસ કિલો રાશનની થેલી પોતાના ઘરે ડિલિવર કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા અઢાર વર્ષ કે તેની ઓછી ઉંમરના બાળકોને ભોજન પણ આપવામાં આવશે અને રાજ્યમાં પસંદ કરાયેલ સાઠથી વધુ વયના વ્યક્તિના નાગરિકોને ઘરે રેશન પ્રદાન કરવામાં આવશે. આ રાજ્યના ખેડૂતોની લોટરી લાગી. દેશભરમાં લોકસભા ચૂંટણી પૂરી થઈ અને નવી સરકાર બની. હાલ મહત્વના સમાચાર ઝારખંડમાંથી સામે આવી રહ્યા છે. ઝારખંડના મુખ્યમંત્રી ચંપાઈ સોરેને સરકારે મોટી જાહેરાત કરી છે. સીએમ ચંપાઈ સોરેને રવિવારે કહ્યું કે તેમની ગઠબંધન સરકાર બે લાખ રૂપિયાની કૃષિની લોન માફ કરવા અને મફત વીજળીનો કોટા વધારીને બસો યુનિટ કરવા પર વિચાર કરી રહી છે. જમશેદપુરના ગાંધી મેદાનમાં વિકાસ યોજનાઓના ઉદ્ઘાટન અને શિલાન્યાસ માટે આયોજિત સભાને સંબોધતા સોરેને કહ્યું કે અમે પહેલાથી જ ખેડૂતોને ચાલીસ હજાર રૂપિયાની લોન માફ કરી દીધી છે અને હવે તેને વધારીને બે લાખ રૂપિયા કરવાની યોજના બનાવી રહ્યા છીએ. પચીસ જૂને રાજકોટ બંધનું એલાન. રાજકોટ ટીઆરપી ગેમઝોન મામલે મૃતકોના પરિવારોને ન્યાય અપાવવા અને કોંગ્રેસ મેદાને ઉતરી છે. કોંગ્રેસ પચીસ જૂનના રોજ રાજકોટ બંધના એલાનની જાહેરાત કરી છે અને તે જ દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને રાજકોટ પહોંચવા આદેશ કરાયો છે. સહકાર આપી અગ્નિકાંડના મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કોંગ્રેસે મોટી અપીલ કરી છે.
ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ મહિને આપવામાં પેન્શન આપે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે પંચાવનથી બસો રૂપિયાના પ્રતિમાહ જમા કરાવવાના હોય છે. અઢાર વર્ષ કે ત્યાંથી વધુ અને ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન મળશે. મોદી સરકારે બોલાવી મોટી બેઠક. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોની બીજી બેઠકમાં બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે. બે હજારનો હપ્તો મળી ગયો કે નહીં? ત્રીજી વાર પીએમ બન્યા પછી આજે પહેલીવાર મોદી વારાણસી પહોંચ્યા છે. મહેમદપુરમાં સીએમ યોગી અને કૃષિ મંત્રી શિવરાજ સિંહ ચૌહાણે કહ્યું કે પીએમએ ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કર્યો. સત્તરમા હપ્તાના વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાયા અને ખેડૂતો માટે પીએમ મોદીએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ લોન્ચ કર્યું. તો ફાઇનલી મિત્રો, તમામ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો સત્તરમા હપ્તાનો પૈસા છે અને મિત્રો જમા થઈ ગયા છે. તમને મિત્રો જણાવી દઈએ કે શું મિત્રો તમારા ખાતામાં પણ પીએમ કિસાન યોજનાઓ સત્તરમો હપ્તો જમા થયો છે અને મિત્રો ન જમા થયો હોય તો તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર હેલ્પલાઇન નંબર પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ? ઉમરગામમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ, વલસાડમાં બે ઇંચ, પલાસનામાં દોઢ ઇંચ, જલાલપુરમાં દોઢ ઇંચ, નવસારીમાં એક ઇંચ, ચીખલીમાં એક ઇંચ, ડાંગ, આહવા, વાલિયામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. હવે ચોમાસું ખૂંખાર, સો સિસ્ટમ સક્રિય. ગુજરાત સહિત દેશભરમાં સો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા, જ્યારે આ ભેજવાળા પવન ચોમાસાને આગળ વધવામાં મદદ કરી શકે છે. કેમ કે અત્યારે ચોમાસું નવસારી અને વલસાડમાં સ્થિર છે. બીજી બાજુ આ સો સિસ્ટમમાંથી એક સિસ્ટમ ઉત્તર ગુજરાત પર છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેથી હવે ચોમાસું વેગ પકડી ખૂંખાર બને તેવી શક્યતા છે.